વડોદરામાં મૌલાનાએ બાથરૂમમાં મોબાઈલ મૂકી સ્નાન કરતી મહિલાનો વિડીયો ઉતાર્યો. vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં બાથરૂમમાં સ્નાન કરતી મહિલાનો વિડીયો ઉતારનાર મૌલાનાને સયાજીગંજ પોલીસે પકડી પાડ્યો છે. સયાજીગંજ પોલીસે હારૂન પઠાણ સામે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં મૌલાના હારૂન પઠાણે સ્નાન કરતી મહિલાનો વિડીયો ઉતાર્યો. સાસુ નમાઝ પડતા હતા ત્યારે સ્નાન કરવા ગયેલી મહિલાનો બારીમાંથી મૌલાનાએ વિડીયો ઉતાર્યો હતો. મહિલાને જાણ થતા સીસીટીવી ચેક કરતા સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. કલ્યાણનગરમાં રહેતા મૌલાના હારૂન હાફિઝ પઠાણની સયાજીગંજ પોલીસે ધરપકડ કરી છે. એક જ આવાસ યોજનાના મકાનમાં બંને પરિવાર રહે છે. મૌલવી આવાસના મકાનમાંથી નીકળતા હોવાનો સીસીટીવી પણ સામે આવ્યા છે. મહિલાની સાથે બનેલી ઘટના મુદ્દે યોગ્ય કાર્યવાહી કરવા માંગણી કરાઈ છે.
સયાજીગંજ પોલીસ સ્ટેશનની હદની કલ્યાણનગર વુડાના મકાનની આ એક ઘટના છે. એક પુખ્ત વયની મહિલા 4 એપ્રિલે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં પોતાની ફરિયાદ હકીકત રજૂ કરેલી કે ભાઈ, પોતે પોતાનો અંગત પળનો વિડીયો બાથરૂમના બારીમાંથી એક વ્યક્તિએ ઉતારેલો, જેના અનુસંધાને ભારતીય ન્યાય સંહિતા 77 મુજબનો ગુનો મહિલાની ફરિયાદ આધારે રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનાની ગંભીરતા જોતા તાત્કાલિક અસરથી પોલીસે ગુનાવાળી જગ્યાનું પંચનામું તેમજ અન્ય પુરાવા એકત્રિત કર્યા હતા. પુરાવા આધારે આ કામનો સંડોવાયેલ આરોપી હારૂન હાફિઝ અલી પઠાણ, કે જે 20 વર્ષનો છે, એની પોલીસે ધરપકડ કરી છે. હાલ વધુ પૂછપરછ ચાલુ છે. આ આરોપીએ પોતે ફેબ્રિકેશનના ધંધા સાથે સંકળાયેલ છે, તેમજ અન્ય મૌલાના સાથે ધાર્મિક જ્ઞાન મેળવવાનું પણ એની કાર્યવાહી ચાલુ છે. અને એ જે મોબાઈલમાં, પોતાના મોબાઈલમાં આ મહિલાનો વિડીયો એણે ઉતાર્યો હતો, એ મોબાઈલ પોલીસે કબજે કરેલ છે અને એફએસએલ મોકલી અને વધુ પુરાવા એકત્રિત કરી તપાસ ચાલુ છે.